હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લા 14 કલાકથી આ સતત વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢમાં મેઘની મહેર થઈ છે. એવામાં જુનાગઢના અલગ અલગ જગ્યાના વિડીયોઝ આજે હું તમારા માટે લઈને આવ્યો છું. સ્પેશિયલી જે ચોમાસા દરમિયાન સોડે કડાઈ ખીલતું એવું ભવનાથ અને ભવનાથની લટાર આજે તમારા સૌ માટે મારવાની છે. એ જગ્યા પર કેવું વાતાવરણ છે, એ જગ્યા પર કેવું પાણી આવ્યું છે, તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. અત્યારે આપણે રેલવે સ્ટેશન વિસ્તારમાં છીએ અને રેલવે સ્ટેશનથી અત્યારે હવે આપણે આગળ જઈ રહ્યા છીએ ભવનાથ તરફ અને ત્યાં જઈને દરેક સ્પોટ જે જગ્યાએ એમ કહે ને કે પાણી આવતું હોય છે એ તમામ વસ્તુ તમારા સૌને દેખાડવાની છે. તો જોડાયેલ રહેજો આ વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આજે girnar વિસ્તારનું પાણી છે એ આખા જુનાગઢમાં અલગ અલગ નદીઓના માધ્યમથી જતું હોય છે. અત્યારે આજે નદી જોઈ રહ્યા છીએ, ત્યારબાદ આપણે કાળવાની નદી પણ જોવાના છીએ. ગયા વર્ષનો જે માહોલ આપણે જોયો હતો કે ખૂબ જ મોટા પ્રમાણમાં આ જગ્યા પર વરસાદ આવી ચૂક્યો હતો અને એના પાણીને લીધે ઘણી બધી નુકસાની ગઈ હતી, પણ ખૂબ જ સરસ રીતે કાલ રાતનો વરસાદ થઈ રહ્યો છે અને બધાની વચ્ચે અત્યારે જે નદી છે બે કાંઠે જઈ રહી છે. જુઓ, સામેની બાજુએથી ખૂબ જ મોટું વહેણ આવી રહ્યું છે અને સતત આ જગ્યા પર ઉપરના વિસ્તારમાં વરસાદ આવે છે અને ત્યાંથી આ પાણી જે છે એ આગળ આવી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટા પ્રવાહ સાથે આગળ વધી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોયું આ તિલવડી નદી જે છે બે કાંઠે જઈ રહી છે, હજી ભવનાથ વિસ્તાર તરફ આગળ વધી રહ્યા છે અને વાદળાનું સ્તર જે છે એકદમ નીચેની બાજુએ આપણને જોવા મળ્યું છે. તો આ હતી આ તિલવડી નદી અને અહીંથી હવે આપણે આગળ ભવનાથ તરફ જઈ રહ્યા છીએ. કેટલા વાગ્યાનો વરસાદ ચાલુ છે?
આ તો રાતનો.
રાતનો? વાહ, જોરદાર. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવું પાણી જાય છે ભાઈ, ફૂકા બોલાવ્યો. ઓકે, હવે સીધા જઈ રહ્યા છીએ આપણે ભવનાથ વિસ્તાર તરફ અને કઈ જગ્યા પર કેટલું પાણી છે બધી વસ્તુ તમને આજે એક વિડીયોમાં દેખાડીને મોજ કરાવી દેવાની છે. કેમ કે ભાઈ આવી ગયા છે ફોર્મમાં, કેમ કે કીધુંનું ફોર્મ જેમ વિરાટ કોહલીનું ફોર્મ કીધું ને એમ આપણું ફોર્મ વયું કીધું અને હવે મારા વાલા એ ફોર્મ આવી ગયું છે, તો ભૂકા બોલાવી દેવાના છે. ચાલો, માણકીને ઉપાડ લીધી છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ વિસ્તાર તરફ. જય ગિરનારે, હર હર મહાદેવ હર. આ મારા વાલા, હા, ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સામે જોગણીયો ડુંગર છે અને જોગણિયા ડુંગર ઉપર આજે વાદળની જે છાયા જે છે કેવી સુંદર રીતે જઈ રહી છે. જોરદાર દૃશ્ય છે ભાઈ, વાહ. અત્યારે જે વિસ્તાર છે રામટેકરી વિસ્તાર કહેવામાં આવે છે. રામટેકરી વિસ્તારથી હવે આપણે આગળ તરફ જવાના છીએ. રામટેકરી જ્યાં છે એની એક્ઝેક્ટ સામે આપણે જોઈએ ને તો ત્યાં અશોક શિલાલેખ પણ આવેલો છે અને ત્યાંથી આપણે હવે સીધા આગળની તરફ જઈ રહ્યા છીએ. ત્યાં એક સુંદર મજાનું ઝરણું છે, એ તમારા સૌ માટે લઈને આવી રહ્યા છીએ. ખૂબ સરસ દ્રશ્ય જે છે તમને બધાને બતાવવાનું છે. તો એક આ સરસ મજાનું દ્રશ્ય જોયું, હવે આપણે આગળ વધી રહ્યા છીએ. કેટલી સરસ જગ્યા છે. પાંચ નાકા પુલ કહેવાય છે. પાંચ નાકા પુલ વિસ્તારમાં છે અને આ જગ્યા પર બે કાંઠે પાણી જઈ રહ્યું છે અને હજી જેમ જેમ આપણે આગળ જશું એમ એમ કુદરતી દ્રશ્યો આપણને એટલા જ સરસ જોવા મળવાના છે. તો જોડાયેલો વિડીયોમાં. ઓકે, તો ભવનાથ વિસ્તારમાં જબરજસ્ત પાણી આપણને જોવા મળ્યું છે. અત્યારે damodar kund વિસ્તારમાં છીએ. પાંચ નાકા આપણે જોયું, damodar kund તરફ આવ્યા છીએ અને આ જગ્યા પર હર વખતની જેમ આજે પણ પાણી ભરાઈ ચૂક્યું છે. અહીંથી પાણીના નિકાલની થોડીક તકલીફ વાળું છે અને ભાઈ સાહેબ આ આપણે પાણી જોવો સાહેબ, ગજબ છે.
ફ્રેન્ડ્સ, આ બધા વચ્ચે તમને ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે આપણે આવ્યા છીએ. ગુપ્તેશ્વર મહાદેવના તમને સૌને દર્શન કરાવીશ. આ જગ્યા પર ખૂબ જ પૌરાણિક એવું મંદિર આવેલું છે. સામેની બાજુ જોઈ શકો છો. હર હર મહાદેવ બાપુ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, આપણે સૌએ અત્યારે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા છીએ અને અત્યારે હવે આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર રીતે નદી બે કાંઠે જઈ રહી છે. તમે જોઈ શકો છો, બેક સાઈડ એ જે છે એ damodar kund છે, ત્યાંથી મોટા પ્રવાહમાં પાણી આવી રહ્યું છે. આ પાણી ક્યારનું ચાલુ છે?
હવે ચાલુ જ છે આમને હવાર. કાલ રાતનું પાણી ચાલુ છે, 3 વાગ્યાનું.
સવારનું ચાલુ છે, કાલ રાતનું ચાલુ છે. બીક નહીં લાગતી તમે લોકો અહીંયા રહ્યો છો?
ક્યાં લાગતે? બીક લાગતે એટલે મહાદેવ તો ક્યાં હે? મહાદેવ હે.
વાહ, જય ગિરનારે.
આ તો બાપ.
આમ જો તમે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓકે, તો ગાડી જે છે આપણે આગળ રાખી દીધી છે અને આ જગ્યા પર તમે જોઈ શકો છો ખૂબ જ મોટું વધારે પડતું પાણી આવી ગયું છે. તો પાણી એમાં આપણે ગાડી નાખવી નથી, એના માટે શૂટ કરવા માટે આપણે આગળ જઈ રહ્યા છીએ. અને બધી વસ્તુ તમારા સૌ સાથે એક્સક્લુઝિવલી આવી રહી છે સાહેબ, જમાવટવાળું છે. અને સામેની બાજુએ તમે જોઈ રહ્યા છો ને એ એક્ઝેક્ટ damodar kund વિસ્તાર છે અને બે કાંઠે બમ બમાટ કરતી નદી જઈ રહી છે ભાઈ, જમાવટ.
ફ્રેન્ડ્સ, ભવનાથ વિસ્તારમાં અત્યારે પહોંચી ગયા છીએ અને આગળની બાજુએ ભવનાથ તરફ તો જશું જ. damodar kund ક્રોસ કરીને આ જગ્યા પર જે નારાયણ ધુરો આવે છે, નારાયણ ધરો આવે છે, એ તરફ જઈ રહ્યા છીએ. ત્યાં પણ ખૂબ સરસ મજાની નદી જતી હોય છે. આ વર્ષા ઋતુ દરમિયાન એ જગ્યા પર ચાલુ વરસાદે નાહવા ના જવું જોઈએ, એ ખાસ વસ્તુ ધ્યાન રાખવી. અત્યારે આપણે આગળ જઈએ અને જોઈએ કે કઈ રીતની જગ્યા છે. ફ્રેન્ડ્સ, અત્યારે નારાયણ ધરામાં આપણે છીએ અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની રીતે નદીઓ ખડ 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 વહી રહી છે. ખૂબ સરસ વરસાદ પડ્યો છે અને અત્યારે તમારા માટે લઈને આવી રહ્યા છે આ નારાયણધરાની જગ્યા. જોઈ લ્યો મારા વાલા, આને કહેવાય નદીનું નીર. હા, મોજ આ. સો ફ્રેન્ડ્સ, I hope કે તમને બધાના વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ કરજો અને લોકો સાથે શેર કરી દેજો કે અમારા ભવનાથમાં, અમારા જુનાગઢમાં કઈ રીતનો વરસાદ આવ્યો છે. તમારે નાહવા માટે આવવું હોય તો આવી શકો, પણ હમણાં થોડા દિવસ ખમી જજો, થોડોક વરાપ નીકળી જાય, થોડોક વરસાદ ઓછો થાય પછી તમે કદાચ આવો તો ચાલે. પણ અત્યારે જંગલ વિસ્તારમાં ખૂબ જ વધારે પાણી આવી ગયું છે અને આ કારણે અંદર જવા દેતા નથી, તો તમારે ખોટો ધક્કો થશે અને અત્યારે જવું યોગ્ય પણ ના કહેવાય, કેમ કે વરસાદને લીધે ખૂબ જ વધારે પાણી આવી ગયું છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અત્યારે કોઈ ભવનાથ વિસ્તારમાં કોઈ પણ નદી નાળામાં નાહવા જતા નહીં, ખૂબ જ વધારે પાણી છે અને વન્યજીવો પણ અંદર હોઈ શકે છે. આશા છે કે આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર ટુ ઓલ.